ગાંઠિયા, ગોટા, ભજીયા અથવા તો બીજા કોઈપણ ફરસાણની સાથે ખાવાની મજા આવે અને ફરસાણવાળાને ત્યાં મળે તેવા અસલ સ્વાદની ફરસાણની કઢી જો તમારે ઘરે બનાવવી હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો કઢી બનાવવા માટે સૌથી પહેલાં આપણે બાઉલમાં 1.5 ટેબલસ્પૂન ચણાનો લોટ ઉમેરીશું. ફરસાણવાળા જે કઢી બનાવે છે તેમાં ખટાશ માટે લીંબુના ફૂલ ઉમેરતા હોય છે, તો અહીં આપણે બાઉલમાં 2 ચપટી ભરીને લીંબુના ફૂલ ઉમેરીશું. આપણી ચટણી ખાટી મીઠી બને અને લીંબુના ફૂલનો ખાટો સ્વાદ બેલેન્સ થાય એ માટે આપણે બાઉલમાં 1 ટેબલસ્પૂન ખાંડ ઉમેરીશું. અહીં તમારે કઢી વધારે ગળી કરવી હોય તો તમે એકાદ ટેબલસ્પૂન વધારે ખાંડ પણ ઉમેરી શકો છો. સાથે આપણે બાઉલમાં સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હળદર ઉમેરીશું. ત્યારબાદ આપણે બાઉલમાં 1 કપ પાણી નાખીશું અને ચણાના લોટમાં ગાંઠો ના પડે તે રીતે બધી જ વસ્તુઓ મિક્સ કરી કઢીનું બેટર તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ માપથી આપણે એક મોટો બાઉલ ભરાય એટલી ફરસાણની કઢી તૈયાર કરી શકીશું. તો અહીંયા મેં એકદમ ગાંઠો વગરનું કઢીનું બેટર તૈયાર કરી લીધું છે. હવે કઢીના વઘાર માટે આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પેનમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરીશું. તેલ થોડું એવું ગરમ થાય એટલે તેલમાં આપણે 1 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન હિંગ, 5થી 7 મીઠા લીમડાના પાન અને 2 મોટી સાઇઝમાં કાપેલા તીખા લીલા મરચાં ઉમેરીશું. વઘાર સરસ તતડી જાય એટલે વઘારને આપણે થોડીવાર માટે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં વઘારને બરાબર મિક્સ કરી લીધો છે. હવે આ વઘારમાં આપણે જે ચણાના લોટનું મિશ્રણ બનાવીને રાખ્યું છે તે ઉમેરી દઈશું અને સારી રીતે ચલાવી લઈશું. કઢીનું મિશ્રણ હજી થોડું ઘટ જણાઈ રહ્યું છે, એટલે આપણી કઢી થોડી પાતળી થાય એ માટે કઢીમાં આપણે 5 કપ પાણી ઉમેરીશું અને લો મીડિયમ ફ્લેમ ઉપર કઢીને 5થી 7 મિનિટ જેવું સતત ચલાવીશું. આ ફરસાણની કઢી ખૂબ જ ઝડપથી બની જાય છે અને કોઈપણ ફરસાણનો સ્વાદ ડબલ કરી દે છે. તો ફ્રેન્ડ્સ, 5થી 7 મિનિટ ચલાવ્યા પછી હવે આપણી ફરસાણની કઢી રેડી થઈ ગઈ છે. આ રીતે બનાવેલી ફરસાણની કઢીને તમે 2 દિવસ સુધી ફ્રીજમાં સાચવી શકો છો, તેમજ ફાફડા, ગાંઠિયા, ગોટા કે ભજીયા સિવાયના બીજા ડ્રાય ફરસાણ સાથે પણ ખાઈ શકો છો.